વધુથી વધુ અગર તકલીફ પડતી હોય તો આપણા સમાજને પડે છે. જેમ કે જો રોડ ઉપર શાકભાજી વેચતા હોય ને તો લારીયું નાખી દે, શાકભાજી નાખી દે, રોડની નજીકમાં ઝૂંપડા હોય એ તોડી નાખવામાં આવે. છેવટે તમને બધાને ખબર છે, લાસ્ટ વાર સુરતમાં આપણા એંસી પંચ્યાસી વર્ષ જૂનો તારની દેવીનો મઠ તોડી નાખવામાં આવ્યો, તોય કોઈ ઓબ્જેક્શન નથી. ચીમ કે પહેલી વાત તમને હું કહું કે આપણા સમાજને પોલીસ સ્ટેશન જતાં જ બીક લાગે છે કે અમને નાખી દેશે લ્યા. એટલે પણ શું લેવા તમને નાખે, તમે શું ગુનો કરી નાખ્યો છે એટલો મોટો? મેન ઇમ્પોર્ટન્ટ છે સત્ય. તમે અમારા હાટું નહીં, દુનિયા હાટું નહીં, પણ તમારા ન્યાય હાટું તો લડો. ગમે તે તમારું ગામડું હોય ને તમારા ગામડા હાટું અમારે લડવું હોય ને તો પહેલાં ગામનો વરરાજો ઊભો થાય, પછી વાંહે છે ને જાનૈયા આવે. બાકી અમે એટલા જાનૈયા છીએ કે તમારા ગામમાં તમ તાર સુખવણું કરવા અમે બેઠા છીએ. એટલે તમ તારા જો ગામમાં તમારે ગમે તે ગામમાં દુઃખ હોય તો પાંચ આપણી નાત ભેગા થાવ, સરપંચને કયો, સરપંચ ના સાંભળો તો કાયદેસર ભયે કીધું કે પોલીસ સ્ટેશનમાં કયો આગળ. અને તમ તારા નંબર બધા લખેલા છે બોર્ડ ઉપર, તમે એની ટાઈમ લઈ લેજો. કોઈ પણ દુખવણું થાય, તમે અમારા પ્રત્યે આવ્યા છો અને સમાજ પ્રત્યે આવ્યા છો તો તમને જરૂર પડશે તો અમે આવશું હંડ્રેડ પર્સન્ટ. એટલે બધાને હું કહું છું, જો સમાજમાં બહુ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, અત્યારે બધાને ખબર છે. તમે બાળકોના બાર વરાના, તેર વરાના, ચૌદ વરાના બાળકો થાય એટલે તમને એમ થાય કે હવે અમારા બાળકો અમારા ગળાનો ગળો ફાવો બની જશે, કાલ ચક કંઈક કરશે, છોડી ભાગી જશે કે છોકરો ભાગી જશે તો અમારા મોઢા દેખાડા લાયક નહીં રહે. અને તમે તમારા ગળાનો ગળો ફાવો કાઢવા હાટું ચૌદ વરાના કે પંદર વરાના બાળકો થાય એટલે પરણાઈ દો છો. અને તમને ખુશી ખુશીથી શું થાય કે બસ હવે અમારી ઇજ્જત રહી જઈ. પણ તમારા એ સારા ટાઈમનો તમને જવાબ ચારે મળે છે એ હું તમને કહી દઉં કે જ્યારે તમારી દીકરી હોય, નવ મહિને જ્યારે ભારે પગે હોય અને ડૉક્ટર જ્યારે તમે એક ખુશખબરીની વાટ જોતા હોય અને ડૉક્ટર જ્યારે કહે ને કે કાં તો બાળક બચાવો કાં તો દીકરી બચાવો, એનો મોટો જવાબદાર કોણ છે? ગુનેગાર એ તમે નાની ઉંમરમાં જે પરણાવો છો ને એ, અને એ જિંદગી બગડે છે ને તો એ આપણા હાટું, બીજા હાટું નહીં. એટલે ભણાવો ગણાવો બાળકોને અને બાળકો ભાઈ બહેનોને બધાને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તમારા મા બાપ તમારા પ્રત્યે આટલે એક વિશ્વાસ મૂકે અને તમારા પ્રત્યે બીજા નહીં કે કે મારા બાળક જેવું બાળક નહીં, તો કોઈ દિવસ એ મા બાપનો ભરોસો ના તોડતા. બાકી એ મા બાપનો ભરોસો તૂટ્યો તો તમારી જિંદગીમાં કોઈ દી તમારું સારું નહીં થાય. એટલે આ બધી વાત બહુ માયને છે. અત્યારે સમાજ આપણો કેટલો મુશ્કેલમાં છે એ તમને બધાને ખબર છે. આપણામાં એકતા નથી. અત્યારે બધી જગ્યાએ અપમાન થાય તો આપણું થાય છે. કોઈ પણ જગ્યાએ હું ફરું છું, અત્યારે હું કોઈક જગ્યાએ જઉં છું, ઊભો રહું છું, તો અમે કેવી છીએ ચેવાભાઈ દેવી પૂજક.
જ્યારે હું ટિકટોકમાં આવ્યો તો મને બધી ગણતરી નથી આ બધી, પણ હું એ હાટો આવ્યો હતો જ્યારે હું બહાર દેશ હતો અને હું ખાલી જોતો હતો મોબાઈલ ખોલીને કે આ ટાઈમપાસનું એપ છે. જ્યારે ખોલું ત્યારે ખાલી આપણી જ સમાજનું અપમાન, જ્યારે ખોલું ત્યારે આપણી જ સમાજનું અપમાન. પછી મને એમ થયું કે આપણી સમાજે આટલી મોટી ગલતી શું કરી નાખી છે કે બધી સમાજ વટથી જીવે છે અને ખાલી ઓલા ગણે છે ને ઘંટીના બે પૈડા હોય ને એના વચ્ચે ચીમ આપણી સમાજ પીલાતી હોય એમ મને લાગ્યું. પછી માર્કેટમાં હું આવ્યો અને માર્કેટમાં આવ્યો ત્યારે કંઈક એમાંય કહેતા હતા કે આના પીસાઈ ઉડાડી નાખશે એવું કહેતા હતા. પણ હું આવ્યો તો તો હું મારા મકસદના લીધે આવ્યો હતો અને જે હતું એ કામે કર્યું. મેં વિરોધય બહુ કર્યા, ખુલ્લી આમ વિરોધ કર્યા અને મોઢે કીધું કે તારી સમાજના પ્રત્યે તને એક વેત પાણી હોય તો મને દોઢ વેત પાણી છે, જેમ કે મારો સમાજ એ સમાજ જ છે ને તારો સમાજ એ તારો સમાજ છે, તો તને જેટલો તારી સમાજ ઉપર ગર્વ છે એટલો મને મારી સમાજ ઉપર ગર્વ છે. આ બધી લડત આપી મેં ઘણી જગ્યાએ અને એટલું આજ બધી અન્ય સમાજ રહી બધા મારી રિસ્પેક્ટ કરે છે. જેમ કે કોઈ દિવસ ખોટા માણસ હારે કે ખોટા વિરોધમાં હું નથી પડ્યો. જ્યાં સમાજ પ્રત્યે આવે અને ખોટું થાય ત્યાં મેં અવાજ ઉઠાવ્યો છે. અને આગળ એ બધાને કહું છું, હું કોઈ સમાજનો કાર્યકર્તા નથી કે રાજનીતિ નહીં, કોઈ મારા મનમાં નથી. હું આટલે રાજસ્થાનથી અહીં આવ્યો છું તો ખાલી મારી એક સમાજની લાગણી ઉપર, અને હું એક મિડલ ક્લાસ હોમથી છું અને મને કોઈ સપના નથી મોટા સ્ટેજ ઉપર ચડીને હાર પહેરવાના, પણ મારા સમાજ પ્રત્યે કે મારા સમાજના કોઈ પણ હાચા જે જે પણ કાર્યકર્તા હશે એના ઉપર અવાજ ઉઠશે તો એની ટાઈમ સુજીત વાઘેલા હામો એક વિરોધી બનીને ઊભો રહેશે. બાકી બધાને જય માતાજી.